આવ્યો ને તો થોડીક વાર ખોટી થઈ ગયા અહીંયા. ભરતભાઈ અમને તો મસ્ત મસ્ત રીલ ઉતારવી છે, ફોટો પાડવી છે. મસ્ત એક નંબર તિરંગો છે જો અહીંયા. તો રીલ શૂટ કરવા માંડ્યા, અંધારામાં આવ્યા છે પણ.
તો હાલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અત્યારે જો ઓલરેડી સાડા સાત થઈ ગયા છે. તો બધાને જય માતાજી, હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય. તો પ્રભુ, આજે જો આપણી ચેનલ છે કે નહીં ઓલરેડી મોનોટાઈઝ થઈ ગઈ છે. તો આજે અમે હોટલમાં બધાય જમવા જવાના છીએ, બરોબર? એટલે નાની એમથી ચેનલ છે, બરોબર? બહુ મોટી છે નહીં, પણ આપણી ચેનલ એક પ્રકારની છે કે નહીં, એ થોડાક ડોલર આવતા થઈ ગયા છે, બરોબર? તો અમે આજે જમવા જવાના છીએ. ના ઘણા લોકો આવવાના છે, ઘણા લોકો એટલે કે એટલે કે મોટા યુટ્યુબર આવવાના છે, એનું હું તમને નામ નહીં બતાવી, બરોબર? ના જઈને અને ફાઇનલી બતાવી, બરોબર? તો જો અત્યારે જો અમારા આ બધા ઓલરેડી તૈયાર થઈ ગયેલા છે. કોણ તૈયાર થઈ ગયેલું છે? તો પેલું કોણ આવશે કહી ગયો તમે અમારે? હે આ તો ગોલુભાઈ અને જમકુડી અને બધા જો ઓલરેડી તૈયાર થઈ ગયા છે. આ બેન જો આલોટા ખાય છે. હા, કઈ હોટલમાં જવાનું છે જમવા ગોલુ? હા, ઈસકાવાળી. જકુબેન ઈસકાવાળી. આસુબેન કઈ હોટલમાં જમવા જવું છે? તો બધાને ઈસકાવાળી હોટલમાં જમવા જવાનું છે, બરોબર? હવે જમકુડી પાસે જવાબ નથી મળ્યો, પણ એની પાસે ફાઇનલી જવાબ વડે લઈ લઈ, બરોબર? તો હાલો મિત્રો, હવે સ્ટાર્ટ કરી દઈએ છીએ અને ઓલા લોકોના ફોન આવે છે, કારણ કે એ બધા અમારી વાટે છે, તો અહીંથી નીકળવાની તૈયારી છે. અને બહુ મોટા યુટ્યુબર છે, એનું હું નામ નહીં આપી, ના જઈને તમને ચોક્કસપણે બતાવી, બરોબર? હા, તારું શું કેવું?
પપ્પા.
જો ના જઈને બતાવી એમ કે જમકુડી જો આજ મૂડ એનું કંઈક અલગ ટાઈપ જ છે આમ જોયામાં. હા, કાંઈક ટેન્શનમાં છે એવું લાગે છે તમને? હું ટેન્શનમાં છે એવું લાગે છે?
મારો પર્સ ખોવાય.
જો એનો પર્સ ખોવાઈ ગયો છે, બીજું કાંઈ છે નહીં, બરોબર? પર્સમાં લિસ્ટિંગ અને મેકઅપ કરવાની વસ્તુ હતી કે નહીં, એ બધું ઓલરેડી ગાયબ થઈ ગઈ છે, એટલે એનું અધૂરું લિસ્ટિંગ રહ્યું છે, એટલે મૂડ એનું થોડુંક નથી એમ. હા, તો ફરી પાછા આપણે હોટલમાં મળશું, ત્યાં સુધી મારો વીડિયો પૂરો જોઈજો. અને કોઈ પણ વ્યક્તિએ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, તો હાલો હવે સ્ટાર્ટ કરીએ છીએ જવાની તૈયારી. હા, હું
પપ્પા.
ફેમિલી ફાઇનલી અમે હોટલે પહોંચી ગયા છીએ. અહીંનું લોકેશન તમને કેવું લાગ્યું? અને મોટા યુટ્યુબર આપણે ભાવુબેન વાઘેલા, કારણ કે આ યુટ્યુબરને તો આપણે એડવાન્સમાં કહી દીધેલું હતું કે આપણે હોટલમાં જમવા જવાનું છે, બરાબર? તો મોટા યુટ્યુબર પણ આવી ગયા છે, બરોબર? રામભાઈ અને બે માણસ, બીજા પણ ઘણા લોકો આવી ગયેલા છે, બરોબર?
અને આવી ચૂક્યા છે.
અને જુઓ બહારથી તમે લોકેશન જુઓ તો, કારણ કે હોટલનું નામ આવડતું નથી. એમાં એવું છે કિશોરભાઈએ હોટલ આપણી બુક કરાવેલી હતી એટલે આપણને નામ નથી આવડતું, પણ તમે જુઓ વાંચી શકો છો કઈ કઈ હોટલ છે એમ, બરોબર. તો અહીંયા રામભાઈ, કિશોરભાઈ, પછી જગાભાઈ અને કિશોરભાઈની બે પણ આવેલા છે. મિત્રો, બોટ બીટ્સ રેસ્ટોરન્ટ હોટલનું નામ છે. હા, અને જગાભાઈ જુઓ તમે, જગાભાઈને અમે બે પણ થોડીક સેલ્ફી પડી હતી અને જગાભાઈને એ આવી ગયેલા છે. હા, તો માથે બધા છે કે નહીં, જો આવી રીતની હોટલ છે અને અહીંનું લોકેશન જુઓ, કારણ કે અમારે નીલમબેન અને અમારે મમતા અને અમારે જમકુડી જુઓ ત્રણે ત્રણ. વરસાદ ચાલુ હતો તો એ વરસાદના શું છે કે બહાર થોડાક સેલ્ફી બધા પાડે છે, હજી જમવા જવાનું બાકી છે, બરોબર. તો જો તો હાલો ફેમિલી, જો અત્યારે અહીં પૂગી ગયા છે, બરોબર. અને હોટલ બહુ સારી છે, બરોબર, અને મસ્ત છે.
તમે
મતલબ એવું લાગે કે પાણીની અંદર છે, પણ કાયદેસર પાણીની અંદર છે નહીં. પણ
જો આ સ્વિમિંગ પુલ છે બોટ ની અંદર. એ જો અસલ એવું જ લાગે છે. આ બધા વ્લોગ જ ઉતારે છે બધા, જો બધા ખડકાઈ ગયા છે આમાં.
તો ફેમિલી જો અત્યારે બધાય ઓલરેડી છે કે નહીં, એ અમુક વ્લોગ બનાવે છે, અમુક એના સેલ્ફી ફોટા પાડે છે. તો જો બધા અત્યારે ઓલરેડી છે કે નહીં, બધાય જે મતલબમાં ગ્રાઉન્ડમાં બધાય વાહર ખાય છે, બરોબર. હા, તો અમારા જમકુડી છે કે નહીં ટેન્શનમાં છે આ જેવું લાગ્યા છે.
હું કઈ ટેન્શનમાં નથી, મારો પર્સ ન મળ્યો એટલે એમ કઈ.
હે, બસ ને મળ્યો એટલે ટેન્શનમાં છે, એનું મૂડ ભાંગી ગયો એટલે તમને ખબર છે, મેં આગળ તમને ઓલરેડી કીધેલું છે એમ. હા, અને મેં તમને કીધું હતું કે મોટા યુટ્યુબર આપણે હે કે નામ નથી દેવું, બરોબર. તો એ લોકો જો અહીંયા અમારે ભાવુબેન વાઘેલા અને રામભાઈ બે જો એની રીલ બનાવે છે. હા, હું કેવું ભાવુબેન?
કાંઈ નહીં, જો અહીંયા મસ્ત હોટલમાં લાવ્યા છે ભરતભાઈ અમને, તો મસ્ત મસ્ત રીલ ઉતારવી છે, ફોટો પાડવી છે. મસ્ત એક નંબર તિરંગો છે જો અહીંયા. તો રીલ શૂટ કરવા માંડ્યા, અંધારામાં આવ્યા છે પણ અંધારામાં કરવા માંડ્યા.
હા, જો અંધારામાં બધા. હા, અને જો રામભાઈ એક્ટિંગ કર્યા છે.
જય માતાજી ભાઈ બધે. અહીં જો તિરંગો લહેરે છે, કીધી એકાદો ફોટો કાંઈક રીલ્સ કરી નાખ્યું થોડી ઘણી. અને આ બધે ભૂખે લાગી છે, પણ આ બધે ફોટોમાં વ્યસ્ત છે થોડા.
હા, તો બધાને ભૂખ એટલી લાગેલી છે, બરોબર. અને હવે ફૂલ તૈયારી છે અંદર જવાની, બરોબર. અંદરનું લોકેશન તમને ફાઇનલી બતાવીશું અને વિડીયો વિડીયો પૂરો જોઈજો. હા, હું કેવું તારે?
હા, હજી ભૂખ લાગી છે પણ કોઈ હલતું નથી, બધા નકરા વીડિયા બનાવે છે.
હા, જો કોઈ હલતા ને તોય હજી. હા, હું
એક ને એક અમાર બેન
એને હું એકલા શું કરું યાર?
તો ફેમિલી જો બધા હજી આ છે કે નહીં, વાતાવરણ એવું છે કે નહીં, પવન એવો ઉડે છે, મસ્ત મસ્ત છે, બરોબર. તો આપણે જો કિશોરભાઈ ને એ બે માણા આવેલા છે. હું કિશોરભાઈ કેમ
વાહ, ફોટા પડી આવી હોટલમાં તો ને.
લોકેશન સારું છે ને?
અરે એક નંબર.
હા,
એટલે ફોટા પડવાનું મન થાય ને, આમ ક્યાં ફોટા પાડે કોઈ દે.
તો જો લોકેશન બહુ મસ્ત છે. અને આમ જો એ જગ્ગાભાઈ કઈ બાજુ ભાગ્યા છે? અહીંયા ઓર આવો આવો. આમ જો આને ભૂખ જ એટલી લાગી છે.
ભૂખ ભડાકા લીધી ગઈ હવે.
હા, ભૂખ જ લાગી છે. જો એ બે માણા જોવો તમે.
થોડીક કેડી રાખજો.
હા, તો હાલો હવે અંદર છે કે નહીં એન્ટ્રી કરી નાખી છે અને અંદરનું લોકેશન તમને ફાઇનલી બતાવજો.
હાલે ભાવો,
હા,
કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો.
તો હાલો મિત્રો ફાઇનલી આપણે જો અંદર એન્ટ્રી કરી દીધી છે, બરોબર. અને અંદરનું લોકેશન જુઓ આવી રીતનું છે, બરોબર. અને હોટલ બહુ જોરદાર છે, એટલે જોરદાર એટલે હા જો અમારે સગાભાઈ તો કોઈની વાટે જ નથી રહેતા, એ જુઓ કેટલી ભૂખ લાગી છે. <laughs> હા હા, જો અમારા મોટા યુટ્યુબર ભાવુબેન વાઘેલા ને બધા.
હવે નીચે જવાનું છે.
નહીં, આપણે નીચે જવાનું છે ને ઉપર જવાનું છે,
ઉપર ઉપર બે
નીચે જ વહી જાય આમ તો.
ચલો
તો હાલો આપણે છે ને હવે ઉપર જવાનું હતું કે નહીં એ કેન્સલ કર્યું છે ને હવે નીચે જઈએ છીએ, કારણ કે અહીંયા લોકેશન એવું છે. જુઓ અંદર છે ને વિડીયો બનાવવાનો. તો પ્રભુ અંદર જો એન્ટ્રી આપણે ફાઇનલી કરી દીધી છે, બરોબર. અને અમારા હાડુભાઈ જુઓ કંઈક વિચાર કર્યા છે.
એક નંબર હોટલ છે.
હા, કારણ કે એસી ફૂલ છે અને વરસાદના પાછા પલ્લીને અમે આવ્યા હતા, બરોબર. હા, તો ફેમિલી જુઓ આ આ શું છે દેવ?
આ છે ને બોટ હોટલનું છે ને, મેનુ કાર્ડ એવું બોટ જેવું છે. તો બોટ આકાર આપ્યો છે.
હા, આમાં ઓર્ડર કરવાનો. આપણે કાઠિયાવાડી ભાષામાં એવું દેહમાં હોય નહીં, પણ અહીંયા જો આવા બધા પતાકડા હોય છે, બરોબર. અને આ જો બધા ઓલરેડી બધા બેહી ગયા છે. આ બધા જુઓ,
કાજુ કાજુ કેરી,
આ જો આપણે મોટા ક્રિએટર ભાઉબેન રામભાઈ ને બે હા તો ઓર્ડર કર્યા છે હજી, કારણ કે એની માથે જ બધું નાખેલું છે, ઓર્ડર હું કરવાનો છે એમ.
ઓર્ડર કરે છે આપણે હોટલ.
એક રેશમી ચીની.
અને આ અમારે જમકુડી.
જમકુડી જમકુડી બહુ ફોર્મમાં છે આજ તો. હોટલ બહુ મસ્ત છે, નજારો છે ને માણે બહુ મસ્ત છે.
હા,
પાછળ પાણી છે, આમ કરીને પાછળ ફેરવી નાખો, પાણીનું દેખાય.
અને જો અહીંયા પાછો દરિયો આવેલો છે, એવું કઈ ને દરિયામાં જ છે. હા, તો હેલો મિત્રો, આપણે જમવાનું આવે કે નહીં પછીનું થોડુંક તમને બતાવીશું. હા, કારણ કે હજી આવ્યું નથી. આ જો ઓર્ડર કર્યા છે હજી અમારે. હા, સેલિબ્રિટી છે ને, ઓર્ડર કર્યા છે હજી. તો ફેમિલી જુઓ, અત્યારે વરસાદ જુઓ, અત્યારે અમે જમી લીધા છે બરોબર. બધા ધરુજી છે એટલે બધા વરસાદના બરોબર. તો ચાલુ વરસાદે બધા આ જુઓ કઈ રીતના છે એમ બધા. હા, આ બધા ધ્રુજ્યા જુઓ જાણે આમ.
કોણા નાખો છે ને ચાર વાટકા નહીં મૂકવા જ ના ખૂટતા હોય. આપણે એક વારમાં મૂકવા તો ઘટતા હતા કા ભરત, નકર તો મુખવાસ પૂરો થઈ જાય એનો.
હા, ભજીયા ખાવા નીકળવાની તૈયારી છે. ક્યાં જવું છે ને? આ જુઓ અમારા મમતું કેમ છે? હા, મજા આવી ગઈ ખાવાની?
હા હો, બહુ મજા આવે.
હા, જો બહુ મજા આવી ગઈ એટલે રીમાં બોલે છે હો.
પહેલી વાર આવ્યા.
હા,
કઈ નહીં, હાલો હવે બહાર નીકળ્યા.
તો હાલો મિત્રો, હવે છે કે ને હવે જવાની ફૂલ તૈયારી છે અને આગળનું લોકેશન તમને બતાવી દઉં બરોબર. જઈએ ને ત્યારે અમારે જો આ ભાવુબેન છે કે.
એ હાલો હવે, હાલો, નકર પાછો વરસાદ આવી જશે.
હા
હાલો જાવી હવે, વરસાદ આવ્યો ને તે થોડીક વાર ખોટી થઈ જાય અહીંયા.
હા, તો હાલો ફેમિલી, અત્યારે જુઓ બધાએ ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને બહારનું જુઓ હવાનું વાતાવરણ એવું છે કે નહીં, પવન એવો મસ્ત ઉડે છે, બધા રીલ બનાવે છે. અને અહીંયા અમારે છે કે નહીં હવે વ્લોગ પૂરો કરવો છે, તો નવા વ્લોગમાં ફરી પાછા મળીશું. તો હાલો બધાને જય માતાજી, હર હર મહાદેવ અને બાપા.